એના મન નોખા. સ્નેહ મિલન અને બીજું એક હેતુ એ વરતેજ પોલીસ સ્ટેશન દ્વારા સુરક્ષા સેતુ અંતર્ગત જાહેર જનતા અને પોલીસ વચ્ચેના સરહદ ઉપરના સંબંધોના વિકાસ માટે વિવિધ રમતોનું આયોજન કરેલ છે, જેમાં આજ રોજ પોલીસ અને જાહેર જનતા વચ્ચે ક્રિકેટનું આયોજન કરેલ છે. છીએ સોનાની સાંકળે બાંધી અને લાવો તો પણ જેની પાસે સમય નથી એવા મહાબોલા મહેમાનો અમારી સામે ઉપસ્થિત છે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા કાર્યક્રમને આગળ લઈ જતા સાહેબને વિનંતી કરીએ, કાયદા વ્યવસ્થા આ તમામ વસ્તુઓ છે આપને થોડી જાણકારી અને સેમિનાર જે સેવા સેતુને લક્ષી બે શબ્દો બોલશો.
આજના આપણા કાર્યક્રમમાં ખાસ કરીને મહાદેવ ક્રિકેટ બોક્સ એન્ડ કાફે નું આ એક સંવાદ, સંવાદનો સેતુ, લાગણીઓનો સેતુ, મદદનો સેતુ. સેતુ એટલે શું છે કે દરેક પ્રકારના એકબીજા રસપ્રસ આમને સામને આપણે અવર જવર કરી શકીએ અને સામે પાર જઈ શકીએ. જે બાજુ આપણે ફસાયેલા હોય એને સામે પાર જવા માટે કોઈ પણ સેતુની જરૂરિયાત પડે. એટલે એ તમામ પ્રકારનો જે જાહેર જીવનમાં કાયદોની વ્યવસ્થાને લગતા જે જ્યાં જ્યાં સેતુઓ આપણે તૂટી ગયેલા છે એ સેતુઓ સંધાય, એની સેતુ મજબૂત જોડાઈ રહે એના માટેનો એક આ ભગીરથ પ્રયાસ છે. અને એ પોલીસના અને પ્રજાના સંવાદો અને એના બધા એકબીજાની પરસ્પરની લાગણીઓ, વિવિધ પ્રકારના જે સેતુઓ છે એ હંમેશા જળવાઈ રહે એવા આશયથી એક મારી પોલીસની ટીમ અને એમની સાથે પાર્ટિસિપેટ કરેલા બીજી અલગ અલગ ચાર પાંચ ટીમો કે જે અમારા આ એક પ્રયાસને સફળ બનાવવા માટે પણ અમારા આમંત્રણ માન આપીને પધાર્યા છે. એ.
હવે એની આપણે ત્રણ વસ્તુને જોડીએ આગળ તો તમે વિચારો કે ખાસ મહાદેવ નામ છે એટલે હું વધારે ભાર મૂકીને કહું છું કે મહાદેવજીને બીલીપત્ર ચડે તો બીલીના ત્રણ પાન હોય. પછી ભગવાનનું ત્રિશૂલ છે તો ત્રિશૂલના ત્રણ ત્રણ પાંખ હોય, ત્રિશૂલની ત્રણ ચાંચ હોય, એક બે ગોળ ને એક વચ્ચે. પછી ભગવાનનું ત્રિનેત્ર છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ, એ ત્રિનેત્ર. એમાં મહાદેવ જે ખરેખર એમને નામ રાખ્યું છે ને સાર્થક રીતે ત્રિપુટી આ એક ભગીરથ પ્રયાસ કરીને આજના કાર્યક્રમને બહુ આપણે આગળ સમય નહીં લઈએ એટલા માટે કે ખરેખર જે આપણે આનંદ કરવાનો છે ને આનંદનો સમય છે આપણે વ્યતીત કરી રહ્યા છીએ આ કાર્યક્રમ જેટલો લાંબો કરશું. પણ આ કાર્યક્રમનો મૂળભૂત હેતુ સરકારશ્રીનો એક કન્સેપ્ટ છે, અમારા પોલીસ વિભાગનો એક કન્સેપ્ટ છે કે આપણા બધા સાથેના સંબંધો એકબીજાના વિચારોની આપલે અને સુમેળતા જળવાઈ રહે અને એનાથી આપણે લોકોને સારું શાસન કેવી રીતે આપી શકીએ, સારી કાયદોની વ્યવસ્થા કેવી રીતે જાળવી શકીએ.
સાહેબ અને સમીરભાઈ લાધવા સાહેબ અને બધા મિત્રો, પહેલાં તો આપણે ત્યાં આપણે શક્તિસિંહ ઝાલા સાહેબને એકવાર જોરદાર તાળીથી વધાવી. એને તો આવ્યા ત્યારે ખબર પડી કે ઝાલા સાહેબ આવે છે, પણ બહુ નજીકના પારિવારિક સંબંધો છે એની હારે. અને આમ પોલીસની રીતે સાહેબે એમ કીધું આમ આમ ગભરાય માણા, પણ ખરેખર એકવાર રૂબરૂ અને એકાંતમાં મળવા જેવા માણસ. એટલે એકવાર ફરી વાર એને જોરદાર તાળી વધાવી. અને ત્રણેય મિત્રો, જેમ સાહેબે કીધું એમ, ભાઈ જીતુભાઈ રમણા, જિગ્નેશભાઈ જાળેલા અને ભાઈ શરદભાઈ પનોત, એને એક વર્ષ પૂર્ણ થયું છે આજ મહાદેવ બોક્સ એન્ડ ક્રિકેટ કાફે. વરદીથી કહેતા હતા મુહૂર્ત આજ આવ્યું છે સાહેબ. સૂર્યનગર ભાખલપરાના હિન્દવાપીરના મંડળથી આપણે બધાએ જોડાયેલી હતી. પછી વસુદેવ કુટુંબકમ હોય, મહાદેવ લીલું ટી શર્ટનું ગ્રુપ હોય, બધા ગ્રુપો ઘણા બધા છે, પણ આ બધા બહુ ખાસ દેવોનો દેવ ધતુરાનો કરીને ધરો, ધતુરાનો કરીને ધરો, ઈ ભાંગમાં રહેતો સદાય. દેવોની આગળ દૂત રૂપાળા કાયમ રહીએ, પણ ભેળા રાખે ભૂત એ તો કૈલાસ વાળો કાગડા. ભગવાન વિષ્ણુની પાસે છે ને રૂપાળા રૂપાળા દૂતો હોય, બ્રહ્માજી.
અમારું પત્રકાર એકતા સંગઠનનું, તો એમાં અમારે પેલા એસપી સાહેબ પણ આવ્યા હતા, કમિશનર સાહેબ પણ આવ્યા હતા. સાહેબને ખબર, સાહેબને અમે આમંત્રણ આપ્યું હતું અને બધા શ્રેષ્ઠીઓ, અલગ અલગ સંસ્થાના સમાજના શ્રેષ્ઠીઓ હતા. અમારે તેત્રીસ જિલ્લાના બસો બાવન તાલુકાની અંદર પત્રકાર એકતા પરિષદ અમારું સંગઠન છે અને ગુજરાતમાં નહીં, ભારત દેશમાં નહીં, વિશ્વમાં દસ હજાર પત્રકારોનું એક સંગઠન હોય ને તો તમે સર્ચમાં જોઈ લેજો, નહીં હોય. અમે દસ હજાર પત્રકારોનું સાત વર્ષની મહેનતે સંગઠન બનાવ્યું છે અને સંગઠન એવા હેતુથી બનાવ્યું છે કે પોલીસ, સમાજ અને પત્રકાર આ ત્રણેયનું મિલન છે.
જ્યારે આ આ જે ઘટનાઓ દેશની અંદર બનતી હોય તો અને ઉજાગર સારી મોડી કાંઈ પણ હોય તો પત્રકારની જવાબદારી છે. પોલીસને અને પત્રકારોને અમારે કાયમ સાથે રહેવાનું. સરકારનું કાંઈ પણ હારા મોડા કામ હોય તો ઉજાગર પબ્લિક સુધી મૂકવાનું કાર્ય અમારું છે. અમે સત્ય વસ્તુ દેખાડવા માટે અમે સંગઠન બનાવ્યું છે. અમારા સંગઠનમાં પાંચસો હજાર પંદરસો રૂપિયા ભરેલા કાર જેસીબી આપતો હોય, રિક્ષા આપતો હોય, એને અમે સંગઠનમાં નથી જોડ્યા. તોડતાડ કરતો હોય, ધાક ધમકી કરતો હોય, એ અમારા સંગઠનમાં નથી. રિયલ પત્રકારિત્વ ગુજરાતની અંદર કરે છે એવા લોકોને અમે વીણી વીણી દસ હજાર પત્રકારોને જોડ્યા છે અને સાત વર્ષની મહેનત અમે આ સંસ્થા બનાવી છે. આ સંસ્થામાં પત્રકારો નાના મોટા પત્રકારો હોય કે દુઃખી હોય, કોઈને તકલીફ હોય, કોઈને દવાખાનું હોય, હોસ્પિટલ હોય, દીકરીના લગ્ન હોય, એમાં અમે સહભાગી બનાવી. અમે ખાલી પત્રકારો જ નથી બનાવ્યા, પણ સમાજને પણ અમે કામ લાગીએ. સમાજની અંદર થતી પ્રવૃત્તિ હોય, સમાજના જે કાર્યક્રમો હોય, ફૂડ વિતરણના હોય, છાશ વિતરણના હોય, હોસ્પિટલની અંદર દર્દીઓને કાંઈ સહાય કરવાની, એમાં અમારું સંગઠન આખું વર્ષમાં દસ બાર કાર્યક્રમ કરવાના હોય. એ અનુસંધાને અમે સંગઠન બનાવ્યું છે. જાડેજા સાહેબને અમે ભાવનગર જિલ્લાના મહામંત્રી બનાવ્યા છે. બરાબર, તો એમને ખૂબ ખૂબ અભિનંદન આપું. અમારે એસીપી સાહેબ છે રાઠોડ સાહેબ, જયપાલસિંહ રાઠોડ સાહેબ, એટલા બધા ભાવેણા ન્યૂઝની અંદર કામ કરે છે. મને દિલથી વખાણ કરવાનું મન થાય એટલે કરું છું કે એટલો એક્ટિવ છે અમારા નાનામાં નાની ઉંમરમાં સાહેબ, અને એટલું સરસ કામ કરે છે. જયપાલસિંહ રાઠોડ સાહેબ એસીપી છે બરોડા, એમને સ્પેશિયલ એમને બોલાવીને મારે વાત ન કરે પણ એને દિલથી પરાણે એને કીધું કે હાલો સમાજમાં તમે સારું કામ કરજો, અગિયાર હજાર રૂપિયા પુરસ્કાર તરીકે આપું છું. એટલે અમારા અહીંના ભાવનગર જિલ્લાના સારા પત્રકાર તરીકે અમને મળ્યા છે અને અમારા મહામંત્રી બનાવ્યા છે. વાત કરીએ તો તો મને બહુ લાંબી થઈ જાય, પણ મને આ દર્શન થયા અને એક સમાજ એક મંચ ઉપર ભેગો થયો અને બાકી અમને બધાને બોલાવ્યા, અમને સહન કરીને સાંભળ્યા એ માટે તમને આભાર અને ધન્યવાદ. પણ ખૂબ ગમ્યું. હા, હું બુધેલ ગામનો છું એટલે અમારે પોલીસ સ્ટેશન વરતેજ જ આવે છે, એટલે મારી જેવું કઈ કામ સેવાકીયનું હોય તો કહેજો મને.